Surat શહેરના udhna વિસ્તારમાં ફરીથી કેમિકલયુક્ત લાલ લીલું પાણી જોવા મળ્યું. સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠે દ્વારા અધિકારીઓ પર સવાલો ઉઠાવ્યા. એસએમસી અને GPCBના અધિકારીઓની મિલીભગત છે, કોર્પોરેટર દ્વારા આક્ષેપ. udhna રોડ નંબર દસ ઉપર આવેલ મફતનગરમાં કેમિકલયુક્ત લાલ પાણી ઉભરાયું છે. મિલોનું વેસ્ટેજ કેમિકલ ડ્રેનેજ લાઇનમાં છોડી દેવામાં આવે છે. કેમિકલયુક્ત પાણીથી લોકોને ચામડીના રોગો થયા હોવાની ભીતિ. udhna ઝોન ઓફિસમાં કાર્યપાલક સુજલ પ્રજાપતિ હતા, તેમની રહેમ હેઠળ આવા ગેરકાયદેસર મિલોના પાણી ધમધમતા થયા અને તેમની રહેમ હેઠળ જ પતરાના ડોમમાં તપેલા ડાઇંગ મિલો અને બીજા કેમિકલ મિલોના પાણી ડ્રેનેજ લાઇનમાંથી બહાર આવતા થઈ ગયા. એટલે કંઈ ના કંઈક અધિકારીઓને મિલીભગતથી જ તેમની રહેમ હેઠળ Udhnaમાં આવી રીતે કલરવાળું કેમિકલવાળું પાણી નીકળી રહ્યું છે તેવું કોર્પોરેટર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યું. તંત્ર દ્વારા માત્ર એકમો સીલ કરવામાં આવી રહ્યા છે, પરંતુ નક્કર કામગીરી નથી કરવામાં આવતી. સ્થાનિક કોર્પોરેટરના એક પછી એક આક્ષેપો થતા હવે GPCB અને એસએમસીના અધિકારીઓ આગળ કોઈ કાર્યવાહી કરે છે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
નમસ્કાર, સોમનાથ મરાઠે, નગરસેવક, surat મહાનગરપાલિકા. છેલ્લા અઢી ત્રણ વર્ષથી જે મારા udhna વિસ્તારની અંદર હું surat મહાનગરપાલિકાનો સામાન્ય સભા હોય કે સંકલન હોય, હું હર હંમેશા આ કલરનું પાણી જે તપેલા ડાઈંગવાળા કે મિલવાળા, જ્યારે અમારી આ સેવા બસ્તી છે, અમારી જે મધ્યમ વર્ગીય જનતા છે, કામદારો છે, એમની જે રહેવાની જે વ્યવસ્થા તે આ સોસાયટીની અંદર જ્યારે આ ભેળસેળ થતું હોય છે, હું કાયમ એની સામે અવાજ ઉઠાવતો આવ્યો છું. આજે આ મફતનગરની અંદર તમે જોઈ રહ્યા છો, આ જે મિલવાળા છે એ બિલકુલ પણ પાણી ટ્રીટ કરતા નથી. જીપીસીબીની એની ઉપર કોઈ વાચ નથી, એસએમસીની કોઈ વાચ નથી. વારંવાર આ લોકો મારી મને મારી પાસે ફરિયાદ કરે, હું ગટર સાફ કરીને એનો નિકાલ કરતો હોય છે. પરંતુ ગત ત્રણ વર્ષ દરમિયાન જે હાલ જેમની બદલી થઈ છે, જે સુજલ પ્રજાપતિ જે કાર્યપાલક ઇન્જિનિયર હતો, એ એની બધી આ કરામત રહી છે. એમને જે આ બધા ગેરકાયદેસર અહીંયા કામો થવા દીધા, ગેરકાયદેસર અહીંયા ગોડાઉનો બન્યા, પતરાના શેડ બન્યા, એની અંદર સીધી સીધી આ તપેલા ડાઈંગ બની છે અને બિલકુલ આ ગેરકાયદેસર ચાલી રહ્યા છે. આ ગેરકાયદેસર તપેલા ડાઈંગોને અગાઉ પણ બેતાલીસ ડાઈંગોને આપણે સીલ કરી હતી, પરંતુ આ કામ ચલાવ સીલ કરવામાં આવે. ક્યાંક ને ક્યાંક આ ડ્રેનેજ વિભાગ કે અન્ય એમના જોડાયેલા જે કર્મચારી છે કોઈક હપ્તાખોરી કર્યા છે, મારું માનવું છે. એની ઉપર કાયદેસરની ફોજદારી ગુના અધિકારીઓ ઉપર પણ પણ થાય, જે જવાબદાર છે એની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થાય એ મારી માંગ છે.